શાસ્ત્રની મર્યાદા અનુસાર ખાવું, પીવું, ઉઠવું, બેસવું, સૂવું, જાગવું વગેરે શારીરિક કર્મો અને પરિસ્થિતિને અનુસાર સામે આવેલા આવશ્યક કર્તવ્ય કર્મો, આ બધા જ કર્મોને લેવાના છે. આ સઘળા કર્મોને આસક્તિ અને ફલેચ્છાનો ત્યાગ કરીને કરવા જોઈએ. પોતાની કામના, મમતા અને આસક્તિનો ત્યાગ કરીને કર્મોને કેવળ પરમાત્માની પ્રીતિ મેળવવા માટે અને પ્રાણી માત્રના હિતને માટે કરવાથી એ કર્મોનો પ્રવાહ તેને પરમાત્માની ઉપાસનાનું એક અંગ બની રહે છે અને સંસારથી મુક્તિને આપનારું બની જાય છે.
તો એ ભગવાનની ઉપાસનાનું અંગ કહેવાય. કર્તવ્ય કર્મ છે એ કરે એ બધા એના અંગ છે. વર્ણાશ્રમ ધર્મ છે એ ભગવાનની ઉપાસનાનું અંગ છે. એટલા માટે મહારાજે ચારેય વાનાની એકાંતિક ધર્મ કીધો. ધર્મ, વૈરાગ, જ્ઞાન અને ભક્તિ, એટલે એનો અંગ છે. ધર્મ છોડી દે તો એટલે સિદ્ધ ન થાય, ઉપાસના એની સિદ્ધ ન થાય.
પોતાની કામના, મમતા અને આસક્તિનો ત્યાગ કરીને કેવળ કર્મોને કેવળ પરમાત્માની પ્રીતિ મેળવવા માટે અને પ્રાણી માત્રના હિતને માટે કરવાથી એ કર્મોનો પ્રવાહ તેને પરમાત્માની ઉપાસનાનું એક અંગ બની રહે છે અને સંસારથી મુક્તિને આપનારું બની જાય છે. પરંતુ તે જ કર્મોને પોતાને માટે કરવાથી બંધનકારક થઈ જાય છે. ગીતામાં ક્યાંક સંગ આસક્તિના ત્યાગની વાત આવે છે અને ક્યાંક કર્મોના ફળના ત્યાગની વાત આવે છે. આ શ્લોકમાં સંગ અને ફળ બંનેના ત્યાગની વાત આવી છે. એનું તાત્પર્ય એ છે કે ગીતામાં જ્યાં જ્યાં સંગના ત્યાગની વાત કહી છે ત્યાં ત્યાં તેની સાથે ફળના ત્યાગની વાત પણ સમજી લેવી જોઈએ, સમજી લેવાની છે. અને જ્યાં જ્યાં ફળના ત્યાગની વાત કહી છે ત્યાં ત્યાં તેની સાથે સંગના ત્યાગની વાત પણ સમજી લેવી જોઈએ. અહીં અર્જુને
ત્યાગી કોને કહેવો એમ? ભગવાનને મતે ત્યાગી કોને કહેવો? તો આસક્તિનો ત્યાગ કરે અને ફળનો ત્યાગ કરે અને પોતાની રિસ્પોન્સિબિલિટી સમજીને પાછો કરે, નિયત કર્મ કરે, તો એને ત્યાગી કહેવો. ભગવાન એવું માને છે શ્રી કૃષ્ણ ભગવાન. તો એ ત્યાગી સાચો એમ. ત્યાગી હોય એટલે એક ઠેકાણે બેસી જાય ખૂણામાં, એટલે એ ત્યાગી થઈ ગયો એવું નથી. શ્રી કૃષ્ણ ભગવાન એને ત્યાગી નથી માનતા. આગળ ભગવાનમાં બે આની પછીનો શ્લોક છે એમાં કહે છે ને કે
નહીં દેહભૃતા શક્યમ, દેહભૃતા શક્યમ ત્યક્તુમ કર્માણ્ય શેષતઃ કર્મફલત્યાગી સત્યાગી ઇત્યભિ.
હા, નહીં દેહવૃતમ અશેષત યસ્તુ કર્મ ફલ ત્યાગી સત્યાગી ઇત્યભિધીયતે. ત્યાગી આને કહેવાય. કેટલું માણસો ગોટા વાળતા હોય છે સમાજની આગળ. શ્રી કૃષ્ણ ભગવાને કેટલું બધું ચોખ્ખું કહી દીધું, નહીં કર્માણી શક્ય હશે, સંપૂર્ણપણે કર્મનો ત્યાગ કરવો એ શક્ય નથી. એટલે જેને ફૂલ ત્યાગી થવું હોય એને આસક્તિનો ત્યાગ કરવો.
ગીતામાં ક્યાંક સંગના ત્યાગની વાત આવે છે અને ક્યાંક કર્મોના ફળના ત્યાગની વાત આવે છે. આ શ્લોકમાં સંગ અને ફળ બંનેના ત્યાગની વાત આવી છે. એનું તાત્પર્ય એ છે કે ગીતામાં જ્યાં જ્યાં સંગના ત્યાગની વાત કહી છે ત્યાં ત્યાં તેની સાથે ફળના ત્યાગની વાત પણ સમજી લેવી જોઈએ, સમજી લેવાની છે. અને જ્યાં જ્યાં ફળના ત્યાગની વાત કહી છે ત્યાં ત્યાં તેની સાથે સંગના ત્યાગની વાત પણ સમજી લેવી જોઈએ. અહીં અર્જુને ત્યાગના તત્વની વાત પૂછી છે. આથી ભગવાને ત્યાગનું એ તત્વ બતાવ્યું છે કે સંગ, આસક્તિ અને ફળ બંનેનો ત્યાગ કરીને કર્તવ્યને અદલ રીતે બજાવવાનું છે, જેથી સાધકને એ જાણકારી સ્પષ્ટ થઈ જાય કે આસક્તિ ન તો કર્મમાં રહેવી જોઈએ અને ન તો ફળમાં પણ રહેવી જોઈએ. આસક્તિ ન રહેવાથી મન, બુદ્ધિ, ઇન્દ્રિયો, શરીર વગેરે કર્મ કરવાના સાધનોમાં તથા પ્રાપ્ત વસ્તુમાં મમતા નથી રહેતી. સંગ, આસક્તિ કે સંબંધ સૂક્ષ્મ હોય છે અને ફલેચ્છા સ્થૂળ હોય છે. સંગ કે આસક્તિની સૂક્ષ્મતા ત્યાં સુધી છે જ્યાં સુધી જીવે નાશવાનની સાથે સંબંધ જોડી રાખ્યો છે, ત્યાંથી જ આસક્તિ પેદા થાય છે. સંગ કે આસક્તિની સૂક્ષ્મતા
ફળ તો શું છે કે બધા એને દેખાય એવું હોય. આસક્તિ બધાને દેખાય એવી હોતી નથી. મને આ ક્રિયામાં આસક્તિ છે તો એ બધાને દેખાય નહીં, અને મોહ હોય તો પોતાને ન દેખાય. નકર સ્વસંવેદ્ય ખરી આસક્તિ, પોતાને ખબર પડે કે આ મારા આસક્તિ છે, પણ મોહ હોય તો એને એ દેખાય નહીં. મોહ હોય એટલે અંતરદ્રષ્ટિ કરી ન હોય કે પ્રતિલોમ દ્રષ્ટિ તો કરી ન હોય કે, એટલે એને ખબર ન પડે કે મારે આસક્તિ છે કે નહીં. અમુકના કોઈક આસક્તિને રોકવા જાય એની સામે ઝાડ થાય, અને પૂગી ન એક એમ હોય તો ઢીલો થઈ જાય, બે વાના થાય. પૂગી એક એમ હોય તો ઝાડ થાય. અને જો કાંઈ પોતાનું હાલે એમ ન હોય તો એ મૂડલેસ થઈ જાય, ફૂંકાઈ ગયેલું રીંગણું હોય એવું થઈ ગયું.
મૂડલેસ થઈ, મૂડલેસ થઈ.
કાલે અમે આપણે બોલું જોતું ફ્રીજમાં ફૂંકાઈ ગયું હતું રીંગણું, લ્યો રીંગણું ફ્રીજમાં ફૂંકાઈ ગયું હતું. એટલે આ એટલો સારો સત્સંગ હોય તોય એનો મૂડ ન આવે, એટલે એવું થાય.
સંગ, આસક્તિ કે સંબંધ સૂક્ષ્મ હોય છે અને ફલેચ્છા સ્થૂળ હોય છે. સંગ કે આસક્તિની સૂક્ષ્મતા ત્યાં સુધી છે જ્યાં સુધી જીવે નાશવાનની સાથે સંબંધ જોડી રાખ્યો છે, ત્યાંથી જ આસક્તિ પેદા થાય છે, જેનાથી જન્મ મરણ વગેરે બધા અનર્થો પેદા થાય છે. કારણમ ગુણ સંગોસ્ય સદસદ યોનિ જન્મસુ. આસક્તિનો ત્યાગ કરવાથી નાશવાનની સાથે જોડેલા સંબંધનો ઉચ્છેદ થાય છે. આપમેળે સ્વાભાવિક અસંગતા અને મુક્તપણાનો અનુભવ થાય છે. સંસાર કેવો છે એ વિશે દાર્શનિકો અનેક પ્રકારના મતો ધરાવે છે. પ્રકૃતિ કેવી છે, સત અસત કે વિલક્ષણ, તે ઝઘડામાં સાધકે પડવાની જરૂર નથી. પણ પ્રકૃતિ સાથેનો સંબંધ વિચ્છેદ કરવો એ સિદ્ધાંત વાત છે. એક પ્રશ્ન.
એની બધી ફિલોસોફી હોય ને, આ જગત કેવું છે, ઓલું અનિર્વચનીય છે કે આવું છે કે તેવું છે, પણ બધાએ ભેળા થઈને નક્કી કર્યું કે છોડવા જેવું છે, કે છોડવા જેવું છે, એમાં આસક્તિ ન રહે. આસક્તિ હોય ને ત્યાં સુધી એનો જીવ છે આત્મવિકાસ ન થાય, એના જીવનો આત્મ વિકાસ ન થાય, એનો આત્મા બળને ન પામે. અને કરી ન શકે કંઈ ભગવાનને રાજી કરવા જાય તો એ ન કરી શકે. બળ તો એને જ કહેવાય કે ભગવાનને રાજી કરવા જેટલા સાધન કરી શકે એટલું બળ કહેવાય. નાયમ આત્મા બલહીનેન લભ્ય ન મેધયા ન બહુના શ્રુતેન યમે વેશ વૃણુતે તસ્યેશ આત્મા વિવૃણુતે તનુમ સ્વા.
ન મેધે ન બહુ
એટલે બળ પામવાનું, નાયમ આત્મા બલહીન એને લભ્ય, એટલે એને મનોબળ કહેવાય. એ બળ છે એ શારીરિક બળ નથી, પણ એ મનોબળ છે. અને મનોબળ ક્યારે આવે?
આસક્તિનો ત્યાગ કરીને ભગવાનને રાજી કરવા માટે કરે.
એને એમ થાય ભગવાન રાજી થયા હોય કે રાજી કરવાનો સંકલ્પ હોય અને એ બરાબર ફીટ બેસી જાય ત્યારે એને બળ આવે. રાજી થઈ ગયા હોય અને એ રાજીપો સંભાળી અને જે ઉત્સાહ વધી જાય એને બળ કહેવાય. રાજીપો સંભાળી અથવા તો રાજીપો કરવા માટે ઉત્સાહ વધી જાય તો એ બળ કહેવાય. એટલે બળ છે એ રાજીપાને ટાર્ગેટ કર્યા વિના આવતો નથી.
કોઈ વસ્તુમાં આસક્તિ છે કે મોહ છે કેમ ખબર પડે?
આસક્તિ છે એ આપણને આગળ ન વધવા દે, ન્યા ફેરવીને રાખે. પછી આસક્તિનું આ બધા અંદરની વસ્તુઓ જે છે એને ખબર ક્યારે પડે કે એમાં ડિસ્ટર્બ થાય ત્યારે. આપણને એક આસક્તિ છે, મને રાજકોટની ઓલે મને હૈદરાબાદની આસક્તિ છે, તો મને કોઈક પરાયણે મૂકે બીજે તો તરત જ ખબર પડે. એને હોતે પડે ને બીજાને હોતે પડે. એક ક્રિયા કરો જ તમે, એ ક્રિયામાંથી ઉચકાવીને બીજી જગ્યાએ મૂકે તો તરત જ ખબર પડે કે આસક્તિ છે કે નહીં. આસક્તિનું ખબર તો ચાલુમાં તો જલ્દી પડતી નથી. મહારાજ કે પોતાના અંતરમાં જોવે તો ખબર તો પડે કે મને આના બહુ સંકલ્પ થાય છે તો મને કોઈક આમાંથી ઉખેડ છે ત્યારે મુશ્કેલી થાય. એ પણ બહુ મુમુક્ષુતાની વાત છે. અને સાધક હોય ને પોતાના અંતર સામું જોયા કરતો હોય અને પ્રતિલોમ દ્રષ્ટિ રાખે પોતાના અંતર સામે તો એને ખબર પડે, નહીં તો બધાને ન ખબર પડે. બધાને તો ક્યારે ખબર પડે કે સ્થૂળ એક જગ્યાએ બીજી જગ્યાએ મૂકે ત્યારે ખબર પડે. એટલે મહારાજે ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યું છે ને, મહારાજે એમ કીધું એક સાધુને કે તમે હવે નરનારાયણ દેવની જોડી માગતા હતા, હવે લક્ષ્મીનારાયણ દેવની જોડી માગો. આમ તો ઈષ્ટદેવ તો મહારાજ જ હતા, ન્યાય બધે જે મળતું તે અહીં મળતું, પણ 4-5 દી જોડી માગીને ઉપડી ગયા ઘેરે. તેને આસક્તિ કહેવાય. એટલે આપણે તો એની વાતો કરાય, આપણી તો વાતો કરાય નહીં, જીવતા હોય એની તો વાતો ન કરાય. ભાઈ હાલો ભાઈ તમે સ્વામીજી ધ્યેય સ્વામીજી છે, તમે હવે અહીંથી અહીં જાઓ તો ધ્યેય સ્વામીજી ઉપડી જાય રાજકોટ, એવું તો કહેવાય નહીં, જીવતાના ઇતિહાસો કહેવાય નહીં, પણ એ જૂનાને કહેવાય એમ, ઇતિહાસો બધાને કહેવાય. એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ ફેરવે તો ફેરવામાં વાંધો શું છે? ક્યાં મુશ્કેલી આવી?
મન ક્યાંક મન ક્યાંક બંધાઈ ગયું.
મુશ્કેલી ક્યાં આવી?
એનું મન ક્યાંક બંધાઈ ગયું છે.
એટલે આસક્તિ છે ને. બાકી સાધનો તો એ બધા અહીંયા જે તે ત્યાં થાળ થાય છે એ જ અહીં થાય થાળવાનો. ગમે ને બીડરમાં બીજો થાળ થાય કે નાગપુરમાં બીજો થાય, મુંબઈમાં બીજો થાય, એક જ થાળ થવાનો અને એક જ રૂટિંગ હોય, બધું એક હરખું કરવાનું, એનું એ જ કરવાનું છે. પણ એનું એ કરવાનું છે, ન્યા હું કરું આય ન કરું, એને કહેવાય આસક્તિ. જા નહીં શક્તિ, એમ આસક્તિ કહેવાય. એટલે હવે એ કોઈ દિવસ એના આત્મવિકાસને ન થવા દે. ફિઝિકલ વિકાસ થાય કદાચ, અને આ લોકનો વિકાસ થાય કદાચ ને, એ જાજી જમાવટ કરે, ઓલું કરે, સંપત્તિ ભેળી કરે, પણ એનો આત્મા તો ન્યાય ન્યા જ બેઠો રહે આસક્તિમાં, આત્મવિકાસ ન થાય. એટલે એના આત્મામાં બળ ન આવે, ભગવાનને રાજી કરવાનું બળ ન આવે. ભગવાનને રાજી કરવાનું બળ તો એ મનોબળ હોવું જોઈએ. મનોબળ એટલે એમ કે પોતાની આસક્તિને પાટું મારતા હિંમત હોવી જોઈએ. અને આસક્તિને પાટું મારવું એટલે
રાગને પણ
આસક્તિના પદાર્થને પાટું મારવું. મહારાજે શું કીધું, એટલે એક તુંબડા બધા સંતોએ રહી ગયા હતા, તો પછી બ્રહ્માનંદ સ્વામી કે મહારાજ કે આપણે તો બધા આ સંતોની આસક્તિ વધી ગઈ છે તુંબડામાં, એટલે એ આસક્તિને ધોકાવવી છે, એક ધોકો લાવો. અને સંતોને તો આસક્તિ રાખે તો ધોકો મરાય નહીં, પણ તુંબડાને મારી એટલે લાગશે બધા સંતો. એટલે આપણે એક વ્યક્તિમાં આસક્તિ રાખી હોય, સાધુને તો ચેલા હોય, પોતાને કયું કરતા હોય અને બહુ ઓલું હોય, એને આસક્તિ, એમાં આસક્તિ હોય તો એને કોઈક કહે તો કંઈક એને ફેરવે તો ઓલો તો ફરતો ફરે, પણ આ ફરી જાય. તો એ આસક્તિ છે. એટલે આસક્તિના પદાર્થો હોય, આસક્તિના પદાર્થો, વ્યક્તિ અને પરિસ્થિતિ, સ્થાન, આ બધા એના કેન્દ્રો છે.
વ્યક્તિ, પરિસ્થિતિ, ગોલક છે.
કોઈકને સ્થાનમાં આસક્તિ હોય, કોઈની વ્યક્તિમાં આસક્તિ હોય, કોઈને પદાર્થમાં આસક્તિ હોય, ક્યાંય હોય વિનાનો હોય નહીં. ભગવાનમાં આસક્તિ હોય એવું તો વળી કોઈક જડે ન કરતો તો એનું કામ થઈ જાય. એટલે આસક્તિ તો આસક્તિને પાટું મારવું એટલે આસક્તિના પદાર્થને પાટું મારવું, આસક્તિવાળા પદાર્થને ઠેલી દેવા, તો એને આસક્તિને પાટું માર્યું કહેવાય, તો એને બળ આવ્યું કહેવાય. નાયમ આત્મા બલહીન એને લભ્ય. નાયમ આત્મા એટલે પરમાત્મા.
પરમાત્મા.
આ પરમાત્મા એવા છે કે બળ વિનાના હોય માય કાંગલા, એનાથી ન લભ્ય.
સંસાર કેવો છે એ વિશે
એ કોનાથી લભ્ય થાય? તો કે યમે વેશ વૃણતે, એટલે
ભગવાન જેને પર રાજી થાય, પસંદ,
યમ એષ વૃણતે,
જેને પરમાત્મા પસંદ કરે.
જેને પરમાત્માને પસંદ કરે એ તો પછી તસ્ય આત્મા વિવૃણતે તનુમ સ્વામ, એ પરમાત્માને લાગુ પડે. યમે વેશ વૃણતે એટલે પરમાત્મા એને પસંદ કરે, પણ એ પરમાત્મા ક્યારે એને પસંદ કરે?
આ જ્યારે પરમાત્મા.
આ એને પસંદ કરે. એટલે પસંદ કરે એટલે આ એમાં આસક્તિ કરે, પરમાત્મામાં આસક્તિ કરે તો એ બળવાન કહેવાય. આ જગતના કોઈ પણ પદાર્થમાં, વ્યક્તિમાં, સ્થાનમાં, પદાર્થમાં, પરિસ્થિતિમાં આસક્તિ કરે તો એ નમાલો કહેવાય, એ બળવાન ન કહેવાય, એ નમાલિયત કહેવાય. એટલે પછી ભગવાનનો ભગત હોય તો હાવ નમાલો થઈને બેઠો હોય.